આંધ્રપ્રદેશના શ્રીકાકુલમ જિલ્લામાં આવેલા કાશીબુગ્ગા વેંકટેશ્વર મંદિરમાં શનિવારે સવારે દર્શન દરમિયાન મચેલી નાસભાગમાં 9 શ્રદ્ધાળુઓના મોત થયા છે. આ દુર્ઘટના ત્યારે થઈ જ્યારે મોટી સંખ્યામાં લોકો ભગવાન વેંકટેશ્વરના વાર્ષિક ઉત્સવમાં ભાગ લેવા માટે પહોંચ્યા હતા. મંદિરમાં અચાનક ભીડ વધી જવાના કારણે અફરાતફરી મચી ગઈ હતી, જેને કારણે ઘણા લોકો દબાઈ ગયા હતા. ઘાયલોને નજીકની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. કાર્તિક માસની એકાદશીના પાવન દિવસે મંદિરમાં દર્શન માટે શ્રદ્ધાળુઓની ભારે ભીડ એકઠી થઈ હતી, જેને કારણે આ દુર્ઘટના બની હતી. પ્રાથમિક જાણકારી અનુસાર મંદિરના પ્રવેશ દ્વાર પાસે અચાનક ભીડ વધી ગઈ હતી. આ ભીડને કારણે લોકોમાં અફરાતફરી મચી ગઈ હતી અને દોડધામની પરિસ્થિતિ સર્જાઈ હતી. આ ભાગદોડમાં લોકો નીચે પડી ગયા અને અન્ય લોકો તેમના પર ચડતા ગયા, જેમના કારણે 9 લોકો મૃત્યુ પામ્યા અને અનેક લોકો ઘાયલ થયા હતા. આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી એન ચંદ્રાબાબુ નાયડુએ આ ઘટના અંગે શોક વ્યક્ત કર્યો હતો અને એક્સ પર પોસ્ટ કરીને ઘટનાને આઘાતજનક ગણાવી હતી.